વડોદરાની આ સ્કૂલના વિદ્યાર્થીઓને 1 લાખ રૂપિયાનું ઇનામ મળ્યું છે. હાજી, તમે સાચે સાંભળ્યું. નીટની પરીક્ષામાં 650થી વધારે ગુણ મેળવેલા વિદ્યાર્થીને 1 લાખ રૂપિયાનું ઇનામ મળ્યું છે. અને આટલું જ નહીં, જે વિદ્યાર્થીઓના 600થી વધારે ગુણ હતા એમને પણ 51,000 રૂપિયાનું ઇનામ મળ્યું છે. 21 જુલાઈ 2024ના રોજ સર સયાજી નગર ગૃહ, અકોટા ખાતે વડોદરાની નામાંકિત શૈક્ષણિક શાળા ફિનિક્સ સ્કૂલના વિદ્યાર્થીઓનો ચેમ્પિયન્સનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં JEE NEET 12 science A1 grade, ધોરણ 10 એસએસસી 2024માં A1 grade પરીક્ષાના તેજસ્વી તારલાઓ અને આઈઆઈટી, એનઆઈટીમાં પસંદગી પામેલ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં જે વિદ્યાર્થીઓએ પરીક્ષામાં સર્વોચ્ચ પરિણામ મેળવી પોતાનું અને સાથે સાથે શાળાનું પણ નામ ઉજ્જવળ બનાવ્યું છે અને આઈઆઈટી, એનઆઈટીમાં પસંદગી પામેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે સન્માન કરવામાં આવ્યું અને એમને ઇનામ આપવામાં આવ્યા હતા. નીટની પરીક્ષામાં 650થી વધારે ગુણ મેળવેલ વિદ્યાર્થીઓને 1 લાખ રૂપિયાનું ઇનામ અને 600થી વધારે ગુણ મેળવેલ વિદ્યાર્થીઓને 51,000 રૂપિયાનું ઇનામ અને મોમેન્ટો આપવામાં આવ્યું હતું. જેડબલઈ 2024માં 99.5 પીઆરથી વધુ પર્સન્ટાઇલ મેળવેલ વિદ્યાર્થીઓને 51,000 રૂપિયા અને સાથે એપલ આઈપેડ અને મોમેન્ટો પણ આપવામાં આવ્યો હતો. સાથે સાયન્સમાં A1 grade વિદ્યાર્થીને એપલ આઈપેડ અને ઓવરઓલ A1 ગ્રેડને આઈપેડ અને લેપટોપ પણ. અને વિદ્યાર્થીઓના સારા ભવિષ્ય માટે અટલાદરા વિસ્તારમાં ફિનિક્સ સ્કૂલનું એક નવું કેમ્પસ પણ બનવા જઈ રહ્યું છે, જ્યાં વિદ્યાર્થીઓને બધી જ વસ્તુ એક જ કેમ્પસમાં મળી જવાની છે. તો તમે પણ વિદ્યાર્થીઓના સારા ભવિષ્ય માટે ફિનિક્સ સ્કૂલમાં જ એડમિશન કરાવજો. વધુ જાણકારી માટે આજે જ કોલ કરો.